દોડો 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 દોડો. કેમ? કારણ કે અહીંથી ભાઈ સિટી વ્યૂ આવે. ઓહો, કોઈને આમાંથી કઈ જોતું હોય તો કૃપયા કરીને મારો ગલીઓમાં રખડતું રખડતું હાલવાનું ને વાંહે તો ક્યાંક ક્યાંક આવું બધું સામાન ટીંગાડ. આખું ગામ ખાલી થઈ ગયું રાતો રાત. હું તો એ ખાલી કરાવીશું, ખાલી કેમ થયું હશે? સુપ્રભાત, સ્વાગત છે તમારું પાછા આપણા ભાઈ નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ ગુડ મોર્નિંગ રાજસ્થાન, કારણ કે ગુડ મોર્નિંગ થઈ ગયું ભાઈ રાજસ્થાનની અંદર. બાબલા મસ્ત મજાના ભાઈ રેડી થઈ ગયા છે. આ બે હવાના બે દીથી ખબર નહીં મેચિંગ બહુ કરે છે. આ જેકી બોન ને આ પ્રદીપ બોન બહુ મેચિંગ કરે.
ક્યાં મેચિંગ આમાં? ક્યાં મેચિંગ આમાં તને દેખાય છે?
આ મેચિંગ કરે બે દિવસથી ભાઈ. આ બે
તારી આંખોમાં મોતીઓ છે, આમાં કયા એંગલથી મેચિંગ છે?
ભાઈ આ મેચિંગ હેક નહીં મનુ?
છે છે.
જો તેમ કોમ મેચિંગ કરે છે ભાઈ.
તમારે બે આંખો મોતિયા છે.
અને ત્રણ દીએ ભાઈ ટી શર્ટ બદલાય બે.
કમળો કમળો થયો હોય ને પીળો દેખાય.
આ ગુજુ કલેક્શનના માલિક તે અને આ ઓલા કેવું એટલે તમારું એમના તે એમાં તે બે રહ્યા ને ત્રણ દીથી ભાઈ ટી શર્ટ બદલાયું, કાળું ટી શર્ટ. મેં કીધું કાઢો, માન માન કાઢ્યું ભાઈ. મસ્ત મજાનો નાસ્તો કર્યો. રાતે પહોંચી ગયા, તમને ખબર છે ને 1 વાગ્યા અહીંયા. જો હું પડ્યું, ચશ્મા ફૂટી ગયા?
નહીં નહીં, રેડી.
ફોડ નાખ, ફોડ નાખ, મજા આવશે. અને ભાઈ હવે જવાનું અમારે કંઈક રાજસ્થાનની, એટલે રાજસ્થાનમાં જેસલમેરમાં રખડવા માટે. ક્યાં જઈએ ને કન્ટિન્યુ બ્લોગ જોતા રહ્યો, ખબર પડી જશે. રાજસ્થાનમાં આવ્યા હોય અને ચશ્મા નો પહેર્યું, સોરી ચશ્મા નહીં. આપણે ક્યાં જવાનું છે?
ચશ્મા લગાવવાના છે. આપણે અત્યારે કિલ્લા જોવા જવાના, પછી સાંજે શું કે ઓલું ડાન્સ ને થાય ને પછી ઘણું બધું થાય.
હા, તો ભાઈ તમે અહીંયા સુધી આવ્યા હોય તો ઊંટની સવારી ન કરી હોય, રણમાં રખડ્યા ન હોય, જીપમાં જ પેલા રણમાં આમાં આમાં વાઘો ન થયા હોય, કેમ્પમાં રહ્યા ન હોય અને એવું બધું ન કર્યું હોય તો હું ભાઈ તમારી જિંદગીમાં ધૂળ પડે. તો રાજસ્થાન અવાય નથી. જેસલમેર આ એ બધું કરવાનું હોય ભાઈ, અહીંયા આવો એટલે તમારે પેકેજ લેવું પડે. ભાઈ મેં સસ્તામાં આવેલું એક કોન્ટેક્ટ કરીને પેકેજનું સેટિંગ કરી નાખ્યું હોય. હવે ભાઈ નીકળીએ કે એક બે જગ્યાએ રખડીએ અને પછી એ જગ્યાએ જવાનું હોય અને ફૂલ ભાઈ મોજ કરવાની. અમારા બાબલા જો બધા રેડી થઈ ગયા, કંઈક વસ્તુ લઈ સીમાં જવાનું ખબર આમાં. પણ તમે ભાઈ અહીંના ઘરને એવું જો, ઓહો ભાઈ, આની દુકાન તમે જોવો ને તો બધું મસ્ત મજાનું પથ્થરથી બનાવેલું ને એ ટાઈપનું જ છે, જોઈ લો. ગાડીને કરી દીધી એમ મસ્ત મજાની પાર્ક. અને અમારે જવાનું ભાઈ કિલ્લો જોવા માટે. હા ભાઈ આ દેખાય કિલ્લો, આ કિલ્લો જોવા માટે જવાનું ભાઈ ઉપર હે. અહીંયા આશરે ભાઈ બહુ એટલે બહુ જાજુ પબ્લિક રહે છે એવું ભાઈ કહેવામાં આવે છે. તો જોતા જરા કિલ્લો કેવો છે ભાઈ. તેમ જેસલમેરમાં રખડવાનું એટલે બહુ ધ્યાન રાખવાની, કારણ કે આ રહ્યો ને તમારો તોડ બહુ થઈ જાય. તોડ મતલબ કે તમે કંઈક અંદર આ તમને ભાઈ રખડાવવા માટે કે હું આટલા પૈસા લઈશ ને આટલા લઈશ ને તમને અસલ રખડાવીને હાવ સસ્તું કરીને એવું કહેશે ને તમને તોડ કરશે, બહુ જાજા પૈસા કહેશે. થોડીક રિસર્ચ કરીને આવજો. અમારી વાત કરીએ ને તો અમે પર પર્સન 1300 રૂપિયાની અંદર ફિક્સ કર્યું, જેની અંદર ખાવું પીવું રહેવું ઊંટની સવારી ટોટલિંગ વસ્તુ આવી ગયો. 1300 એમને મોંઘું પડ્યું ખબર નથી, પણ તો તમે અહીંયા આવો ને એટલે ધ્યાન રાખજો થોડું. અમે 1300માં કર્યું છે, હવે 1300 1500 લગીને તો હાલે, એથી વધુ તમને જો 2-2 3-3 હજાર કહેતા હોય તો ભાઈ જાતા નહીં.
કિલ્લામાં જતા પહેલા થોડોક પેટનો ખાડો પૂરી લેવાનો થાય, એટલે ભાઈ આ ઊભા રહી ગયા ભાઈ દાલ પકવાન ખાવા માટે, કારણ કે અમારા છોકરા બહુ એટલે બહુ ભૂખ્યા હતા. અંગે પેટ બેટ બધું સોંટાઈ ગયું યાર. જોયું દાલ પકવાન કેવા આવે, એટલે ભાઈ અમે બધા વિચારે 5 ભાઈઓ વિચારે એક જ મગાવ્યું.
જો હું તમને શીખવાડું કેમ ખાવાના.
કેમ ખાવાનું?
ખાવામાં બધું ખાઈ જાય, શીખવાડો મત બે દિવસનું ખવડાવી.
હા,
અહીંથી આમ તોડવાનું હોય, પછી આમાં આમ આમ
તમે જો આમાં કેમ પૈસા વાળો શું કરે ખબર હે? 5 જણા વિશે ખાલી એક જ મગાવ્યું હે, અને આમાં એમ કે એમ હાસવી
તમારે ખાવું હોય તો લઈ લ્યો, નકર કાંઈ નહીં.
બીક લાગે યાર.
ડાઘો ડાઘો ભાઈ ડાઘો. ભાઈ જેસલમેરની અંદર ભાઈ આપણે ફાઇનલ કિલ્લાની અંદર આવી ગયા. આવી કે ગલિયું છે, ગલિયુંમાં રખડતું રખડતું હાલવાનું, વાંહે જો ક્યાંક ક્યાંક આવો બધો સામાન ટીંગાડ્યો. એટલે કે વસ્તુ જો તમારે ખરીદવી હોય તો તમે ખરીદી શકો. અને આખો કિલ્લો રહ્યો ને ટોટલ 4 કિલોમીટર જેવો છે લાંબો. કઈ વાંધો નહીં, હવળે હવળે રખડવાનું છે. અને વ્યૂ તેમ જુઓ, બહુ મસ્ત હો ભાઈ. Let's go ભાઈ, ઓલા બધા આગળ થઈ ગયા. હાલો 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 ભાઈ, let's go. વસ્તુની વાત કરીએ ને તો ભાઈ કંઈક આવ્યું કંઈક જૂનવાણી ભાઈ ખરીદી તેમ જો આ શેના મોરા ખ્યાલ હે ને, આ સ્ટીકરિયા અને ભાઈ આવી ઢીંગલિયું ઢીંગલિયું આ શેની બનેલી છે એમ જો આવી ભાઈ તેમ ખરીદી પણ કરી શકો. આ ભાઈ કપલિયા કોક આવે તો એમના માટે જો આવા ભાઈ બુટિયા પણ તમે પહેરી લઈ શકો, પહેરી શકો હું લઈ શકો. અને અમારી ગેંગ જો આ ફોટોશૂટ કરે આ ગલીમાં. કોઈને આમાંથી કઈ જોતું હોય તો કૃપયા કરીને મારો સંપર્ક કરવો નહીં, કારણ કે હું લઈ દેવાનો નથી, મારી પાસે પૈસા છે નહીં. જેસલમેર જોવું ભાઈ, જેસલમેર તમને થોડાક ઉપર આવી ગયા, ઉપર તો જવાનું બાકી છે પણ ભાઈ ઓહો, સિટી ઓફ જેસલમેર, જેસલમેર ભાઈ. ધોડો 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 કેમ? કારણ કે અહીંથી ભાઈ સિટી વ્યૂ આવે. ઓહો, ઠેકડો મારવા દો એ આ ઓહો વાહ, આખું સિટી. ઓ ભાઈ શું નજારો ભાઈ. આની હાટું જ ભાઈ ઠેઠા લાંબા થયા હતા આ વ્યૂ જોવા માટે. તમને એમ થતું આમાં હે હું પણ ભાઈ જોઈ લો રે, હું બતાવું તમને. દેખ શકતે હો ગાઈસ, આ રમકડા જેવા ઘર દેખાય ને બધું જેસલમેરનું હે ભાઈ. ભાઈ હવે અમારે અહીંથી પોતાનો ઢગલો થઈ ગયો, હવે નીકળવું પડશે, કારણ કે અહીંયા એવા એવા પબ્લિક આવે છે ને તેમ જો આ વિદેશ પ્રદેશ ઢગલા ઢગલો આવી ગયો પબ્લિક.
પ્રજા કહેવાય બધા.
હવે મેં કીધું તમારે જવું પડશે, નીકળો ભાઈ નીકળો.
જો તમે પાતળી એવી ગલીઓમાં છે ને ભાઈ, દુકાનો દુકાન.
આખો ફોર્ટ ભાઈ રખડી લીધા, હવે થાકી રહ્યા ભાઈ, તડકો લાગે કે દુનિયાનો રાજસ્થાનની અંદર. પણ કઈ વાંધો નહીં, let's go ભાઈ, થઈ જવી હવે સીધા હેઠા વળા વળા જો ગલીમાં કોપચામાં થતું થતું ભાઈ નીકળવાનું. જોઈએ હવે ક્યાં જઈએ, કઈ ઠેકાણા હે નહીં આપણા અહીંયા. એટલે વૈશમાન ભાઈ આ એટલે વ્લોગર બધા ભેગા થઈને અણી કાઢ નાખે. આ જો જ્યાં હોય ને શૂટિંગ કરવા બે ગયા. તો ભાઈ જેસલમેર થી ભાઈ નીકળી ગયા એને ગામ જ આવી છે મેં ભૂતિયા. ભૂતિયા ગામનો શું ઇતિહાસ છે ને મને તો બહુ ખબર નહીં, પણ ભૂતિયા ગામનો ઇતિહાસ તમને ખબર હોય ને તો ખાસ કોમેન્ટ કરવાની. અમે ત્યાં પહોંચીને તમને દેખાડવી.
કેવું છે ભૂતિયા ગામ? ભૂત હશે અંદર?
ભાઈજી.
આપી દો ભાઈ, 170 રૂપિયા આપી દો.
170 રૂપિયા થાય છે અમારા.
170 રૂપિયા આપી દો. 170 રૂપિયા આપવાનું કારણ એ છે કે પર પર્સન ભાઈ 30 રૂપિયા, ગાડીના 30 રૂપિયા એક્સ્ટ્રા, એટલે 170 રૂપિયા જેવું આપણને થાય ભાઈ.
કે આગળ જઈને કોઈ રામ રામ, બઢિયા.
આપી દો.
કોઈ એક્સ્ટ્રા ચાર્જ નહીં.
એક એવું ગામ જ્યાં રાતોરાત 5000 લોકો રાતોરાત ગાયબ થઈ ગયા, આખું ગામ ખાલી થઈ ગયું.
આવો આવો. તે હા, જો ઓલું ભૂતિયા ગામ ખબર ત્યાં જોયું છે કે
ગામનું નામ છે ભૂતિયા. ત્યાં જોવા જવાનું છે, ભોગવામાં છે ભાઈ.
ભૂતિયા ગામમાં જેવી છે ઓલું રાતોરાત 5000 માણસો વેર ગયા હતા ને.
ઓન the way છીએ, દેખ લો ભાઈ. ખરા તડકાના આયા તો સીવી કુલધરા ગામની અંદર, જ્યાં મેં પહેલા જ કીધું એમ કે આખી રાતમાં હું આખું ગામ ખાલી થઈ ગયું રાતો રાત. ક્યાં વહી ગયું કોઈને ન ખબર. ઘણા એવું કહે કે ના હગડે નહીં કાંઈ નહીં. ઘણા તો વાતો એમ કરે કે ભાઈ તાવડી ઉપર રોટલા એમનામ સડતા હતા અને સવારમાં એમનામ ગાયબ, બધું આખું ગામ ગાયબ, એમનામ જમવાનું બધું પડ્યું રહ્યું. ખબર નહીં સાચી વાત છે ખોટી વાત, આપણને બહુ ખ્યાલ નથી, પણ આવું કંઈ છે. જો welcome to Kuldhara, ખાલી ગામ, આખે આખું ગામ ખાલી જોવા દેખાય. આખું આ રીતના પથ્થર પથ્થર આખું ગામ ખાલી છે. બોલો આ બાજુ ભાઈ કંઈક આ રીતના શેરીયું છે દેખાય, પણ આખું ગામ ખાલી ખામ. આ શું હોય છે એ તો મને નથી ખ્યાલ. લગભગ આ કદાચ ગામના રાજાનું ઘર કદાચ હોઈ શકે એ ટાઈપનું, કારણ કે પછી તો આખું ગામ છે, આ ગામનો મુખ્ય ઘર લાગે હારામાં હારું. ભાઈ આવું કંઈક ગામ છે જો આ રીતના, આમાં ઘર પણ બધું ખાલી ખામ. પણ ગુજરાતની પ્રજા આવે ને કે હખણી નો રહે. બોલો અહીં આવી નહીં ત્યાં લીખવાડ્યું છે જીતુ ઠાકોર ને કાજલ માસી ને સુમિલ ને સરદાર ને વાવ ને રૂપિયા ને આ બધા કામ રહ્યા ને ભાઈ આપણા ગુજરાતીના જ હોય, બાકી કઈ હોય નહીં. કેમ જો જ્યાં હોય ને બધું સાપી જ માર્યું હોય. આ ભાઈ દાહોદ ને તારીખો લખી, બોલો દાહોદ. હવે ધાબા ઉપરથી તમને આખું ગામ દેખાડી દઉં કે આખું ગામ ખંડર છે, ભૂતિયા ગામ જોઈ શકો. આખું ગામ એવું છે પણ ખાલી ખામ દેખાય, બધા ઘર ખાલી ખાલી ખાલી, બધું ખાલી. તો તમારું શું માનવું હોય જરા કોમેન્ટ કરો કે હું ભૂતોએ ખાલી કરાવીશું, ખાલી કેમ થયું હશે મને તો ખ્યાલ નથી, પણ માનવામાં એવું આવે કે રાતોરાત આખું ગામ ખાલી થઈ ગયું. આ જો શેરીયું ગામ, અમુકને તો અહીંયા ભાઈ છાપરા બનાવ્યા હતા, બધું ખાલી ખામ છે ભાઈ. કુલધર ફૂલધર કુલધરથી નીકળ્યા છે ને આ જો અમને કઈ થાય જો બે ફોટા પાડવા વાળા અરે રહી ગયા છે, ફોટા પાડે
ખોટું સ્નેપ
અને મારે જેકને બધાને ક્યાં જવાનું ખબર?
ડેઝર્ટ સફારીમાં જવાનું છે.
ઓલા ઊંટ ઉપર બેહવા જવાનું છે ને બીજું શું વાહન આવે?
ફોર વ્હીલમાં ડેઝર્ટ સફારી, પછી સાંજે નાઇટનું બધું આપણે આખું પેકેજ લીધેલું છે, તો એમાં બધું ભેગું છે.
ફોર વ્હીલમાં ડેઝર્ટ સફારી. પૈસા ખર્ચાય તો ભાઈ વાપરવા તો પડશે ને.
પૈસો ધમ ખર્ચી નાખ્યો આપણે રાણી ગેમ.
પૈસા વસૂલ કરવાના. અરે રાણી કેવું બોલે. તો આમાં જો ભાઈ કુલધરા લખેલું છે, અહીંથી ભાઈ પતાવી અને let's go થઈ જાય. ટેન્ટ આપણે પૂગી ગઈ, લોકેશન તમને દેખાડી દેવી. આવો ભાઈ બધી બાજુ જોઈ લો, ટેન્ટ ટેન્ટ અને ટેન્ટ. આની અંદર ભાઈ રહેવાનું છે અને હારના જવાનું ભાઈ કેમલ અત્યારે એટલે ફ્રેશ થઈને તરત જ નીકળવાનું છે. ક્યાં જવાનું છે ને એ બધું નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં બધું આવવાનું છે. તો અત્યારે રહ્યો ને આ વ્લોગ વિડીયોને અહીંયા જ આપણે પૂરો કરી નાખીએ. મળીએ કાલ નેક્સ્ટ નવા વ્લોગ વીડિયો સાથે. જોતા રહીજો, કારણ કે બહુ મસ્ત આવવાનું છે બધું. કેમલ રાઈડ, પછી રણમાં જે જવાનું છે બધું આપણા નેક્સ્ટ વ્લોગમાં રાખીએ, કારણ કે બધું ભાઈ એક વ્લોગમાં ભેગું નહીં થાય તમને દેખાડવાનું. એક વ્લોગની અંદર જામશે નહીં. નવો વ્લોગ મસ્ત દેખાડી દઈશું. મળે છે કાલ નવા નેક્સ્ટ વ્લોગ વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.